નહીં, મેલડી પોતે જ મનુષ્યના પદમાં રમીને તમને મારા વિશે પુરાણની વાર્તાલાપ કરું કે અમે દેવી શક્તિ કેવી રીતે ધૂણીએ છીએ અને કેવી રીતે કાર્ય કરીએ છીએ અને કેવું અમે દેવી શક્તિ પૃથ્વી પર આવ્યા અને પૃથ્વી પર કેવી રીતે આ પોતાનું ઉપસ્થિતનું પ્રમાણપત્ર આપીએ છીએ. તો હું મારા એક સતયુગની જ વાત કરું છું કે સતયુગમાં શું શું દેવી શક્તિ કરે છે અને દેવી શક્તિ કેવી રીતે પોતાના કાર્ય કર્યા છે. તો હું તમને મારા વિશે અહીં જ્ઞાન યાદ કરું. એક એવું જ મનુષ્ય, જ્યારે મનુષ્યને જ્ઞાત હોવું જોઈએ કે શું એવું કાર્ય કરવું જોઈએ, ના કરવું જોઈએ. પણ એક સમય એવી વાત છે કે દેવલોકની અમારા વાર્તાલાપની સમયનું હતું કે જ્યારે અમે દેવલોક પોતાના સમયની જ વાર્તાલાપ કરતા હતા તો કોઈ મનુષ્યનું વાર્તાલાપ મુખમાંથી નીકળી કે દેવી શક્તિ કે આ મનુષ્યના અમે કહેવાય ને કે નીચે શું થતું હોય આખું અમને બતાવો, કે આમ ઉપરથી બતાવો કે તમે આ દેવી શક્તિ છો, કે નીચે પૃથ્વી પર આ કાર્ય કેવા કેવા મનુષ્ય રહેશે, એવું અમને આવો ચિત્ર બતાવ્યું. અને બધા દેવી દેવતા અમારા ઉપસ્થિતમાં અમે નીચેનું કાર્ય જોતા હતા. અને નીચે જોવાના સમયે બધી દેવીની ઉપસ્થિતમાં રહીને અમે નીચેનું કાર્ય પૃથ્વીમાં જોવા લાગ્યા. હવ હવના ઘરમાં હવ હવના કાર્ય દુઃખ અને કેવા કેવા મનુષ્ય છે બધા જોતા હતા. ને એવી જ રીતે પછી મને દેવીએ કીધું કે દેવી, તમે આ કળજુગની દેવી છો, પણ તમને આ જ કાર્ય તમારે પૃથ્વી પર જવું જોઈએ કે આ કાર્ય તમારે પૂર્ણ કરવું જોઈએ એવું. તો એ સમયે સતયુગ જ હતું, પણ સતયુગનું એક ત્રીજો યુગના સમયે જ મને ઉત્પન્ન કરી, બરાબર. અને એ સમયે ત્યારે કળજુગનો અંત, કળજુગનો શરૂઆત છે એની પહેલાં મોરની વાત કરું ત્યારે સતયુગનો હતું, બરાબર. ત્યારે એ સમયે એ જ્ઞાત નહોતું કે મનુષ્ય ભલા ઋષિ મુનિ અને આ બધા રહેતા હતા. આવા ઋષિ મુનિ બધા હંપીને એક બે કે ત્રણ ઋષિ મુનિ એ સમયના તપ કરવા જતા હતા, શિવની જ તપ કરતા હતા. તે સમયે નીકળી પડ્યા તપ કરવા માટે. અને મને નીચે મોકલવામાં આવી કે દેવી તમે નીચે જાઓ અને નીચે જઈને આ ઋષિ મુનિની પરીક્ષા લેવી છે અને એ લોકોને એવી પરીક્ષા લેવી છે કે ત્રણેય લડી પડે પોતાના વિશે. અને એ ત્રણેય તપ કરવા માટે નીકળી ગયા અને તપ કરવા માટે જ્યારે એ નીકળ્યા, સમય એટલું એ લોકોને કઠિનાઈ લાવી હતી મારે, પણ ત્રણે એ તપ કરવા નીકળ્યા અને શિવનું જ તપ કરવું હતું. અને એમની અર્ધાંગીને ત્રણેયની અર્ધાંગી હતી ને ત્રણેયની રજા લીધી કે દેવી અમે જઈએ છીએ અને અમે આટલા સમયે સમાપ્ત થઈને આવી જઈશું, આટલો સમય મને લાગશે તપ કરવામાં એવું. તો એની અર્ધાંગી કહે કે વાંધો નહીં, તમે તમારું તપ કરીને જલ્દી વહેલા આવી જજો, એમ કરીને કીધું. અને એ તપ કરવા ત્રણે નીકળી ગયા ઋષિ મુનિ. અને ઋષિ મુનિએ ત્રણે નીકળી ગયા અને પછી એની અર્ધાંગી જે હતી તો ત્રણે પરીક્ષા લેવી તો પછી મારે શું કરવું, અને એ તપ કરતા. અને ત્રણેયના જ્યારે કહેવાનો અર્થ એ કે એ તપ કરે અને કષ્ટ નાખવું અને એને એ લોકોને જ્ઞાત થઈ જાય કે ઋષિ મુનિ ને તેને શું થવાનું ને પહેલાં ખબર પડી જાય. એ ઋષિ મુનિને એવું શક્તિ પ્રદાન હતી, બરાબર. તેવી રીતે તપ કરતા હતા. અને તપ કરવાના સમય એવા એ પર્વત પર જઈને તપ એકાંતમાં જ કરે, ના કોઈ પક્ષી દેખાય ના મનુષ્ય દેખાય, એવી જગ્યાએ જાય કે એના આવા તપ કરવામાં કોઈ કઠિનાઈ ના આવે, તેવી રીતે નીકળી પડે. પછી એની અર્ધાંગીને એ કહેવાય ને કે એક અર્ધાંગી એની નીચે આવી તો મને આ આદેશ આપ્યો કે તારે આને કઠિનાઈ આલવાની છે. ઋષિ મુનિને અંદર અંદર બહાર એટલે એમાં પરીક્ષા લેવી હતી કે એને લડાવવાનું છે. અને એક જગ્યાએ આ એની બૈરું છોકરુંનું જન્મ થવાનું હતું. તો હવે હું પૃથ્વી પર આવી અને આ એક હાથે મને બે કાર્ય જોવા મળ્યા. એક ઋષિ મુનિનું કાર્ય આપવામાં આવ્યું, એક છોકરાનું જોયું કે આ છોકરી છોકરા જન્મ આપતું કરું તો કરું હું. પછી મેં વિચાર કર્યું કે આ કર્તવ્ય કરવા માટે મારે પહેલાં તો અહીંયા છાયાને મોકલું અને આ અહીંયા હું આ લોકોનું તપ લીન કરવાનો ભંગ કરું. એ સમયે હું નીકળી પડી અને છાયાને એના જેની અર્ધાંગની છોકરાને જન્મ આપવાનો હતો એને ત્યાં એને હુવાળ કરવા મોકલાઈ. એને બાયણું ખખડાયું અને બાયણું ખખડાયું તેનો એનો અવાજ બહાર ઉઠી આવ્યો અને તરત જ બૂમો પાડતી હતી. એને વૃદ્ધ અવસ્થામાં છાયાને મોકલી, છાયાએ બાયણું ખખડાયું, તે બાયણું ખોલી ના હતી કે આનું બાયણું ખખડાય તો બાયણું ખોલી નહીં, અને એનો અવાજ છેક સુધી બહાર આવતો હતો. પછી બાયણું છાયાએ ખોલાવડાવ્યું અને છાયાએ બાયણું ખોલ્યું અને જોયું તે બૂમો પાડી રહી હતી અને છોકરાના જન્મનો સમય થઈ ગયો અને એના ધણીને યાદ કરતી હતી. પણ ધણી આવી કઈ રીતે હતો, એ તો તપ કરતો હતો બચારો. પછી જોયું કે એને સમય થઈ ગયો, છાયાને કીધું કે હવે તું આ કાર્ય કરી દેજે, છોકરા જન્મ થવાનો છે. એટલામાં જઈને જોયું કે છોકરાના જન્મનો સમય થયો અને છાયાને છોકરાને જન્મ કરાવડાયો અને કન્યાનો જન્મ થયો. અને કન્યાનો જન્મ થયો અને એને હોશ આવ્યું એની અર્ધાંગીને કે મેં તો કે મેં તો કે આ સરસ સુંદર કન્યાને જન્મ આપ્યો. પછી એને ખબર પડી કે છાયા કોણ છે. અને એના સામે જોયું કે હું અમારા આવા દાડા જતા હતા, મારા નિખડમાં મારું કોઈ હગું નહીં, કંઈ નહીં, મારું કોઈ નહીં, એ નહીં પરિજન કે મને કોઈ આમાં કાઢી શકે અને હુવાળ કરાવી શકે. અને જોયું કે આ મને હુવાળ કરવા માટે આ વ્યક્તિ આવી કેવી રીતે, બાયણું તો બંધ હતું. પછી એને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તું કેવી રીતે આવી અંદર? કે મેં તમારું બાયણું ખુલ્લું જ હતું, તો તમે બંધ કરવા ભૂલી ગયા હતા, તમારો અવાજ આવ્યો એટલે હું અંદર આવી ગઈ, પણ તમારે નિખટ કોઈ હતું નહીં. પણ એવો પ્રશ્નનો એનો ઉત્તર આપવામાં આવ્યો અને કીધું કે તમારે હાલ હમણાં તમે જે તમારા છોકરીનું ઉપર ધ્યાન આપો, જે બાળકીને જન્મ આપ્યો છે એના પર ધ્યાન આપો. એવું કહીને એને બાળકીને માથે હાથ ફેરવીને એને દૂધપાન કરવા બેઠી અને એટલામાં છાયાને મેં પાછી બોલાવી લીધી. મેં કીધું હવે એને છાયા એટલો સંદેશો આપ્યો કે તમે સાચવજો, હું મારા ઘરે જાઉં છું. પછી એણે કીધું કે ના, તમે આટલું સરસ કાર્ય કર્યું, મારી હુવાડના ટાઈમે મારી છોકરીને જન્મ અપાવડાવીને તમે એમને તો ના જવા દો, તમે રોકાઓ. કે ના, મારે જવું પડે, મારે જવાનો સમય એમ છાયા આવે તો હું આગળ હેડી શકું ને, પણ છાયા સમય એને બેસાડી દીધી એણે. અને હું ત્યાં હવે છાયા બહાર જાય તો હું પૂર્ણ ના કરી શકું ત્યાં સુધી છાયા મારી જોડે ના આવે. અને એ છાયાને એણે બેસાડી દીધી કાર્યમાં. ત્યારે એને કંઈ ને કંઈ બીજું કંઈ કાર્ય આપો, ના તમે બેસો બેસો, તમે ના જાઓ, તમે આ અહીંયા બેસો. અને એને એ રીતે એને માયામાં બેસાડી દીધી. અને એ પછી છાયા માયામાં આવી ગઈ, માયા રૂપમાં આવી ગઈ, જેમાં કે ને માયા લાગી જાય છોકરાઓને. હવે જો એ છોકરીએ છોકરાને છોકરીને જન્મ આપ્યો, પણ એ છાયાને એની માયા લાગી ગઈ, કે કન્યાની માયા લાગી ગઈ. હવે એનું છોકરું સાચવો કે મારા પાસે આવે? તો મને છાયા સંદેશો આપ્યો કે મને આ નીકળવા દેતી નહીં, હું કેવી રીતે આવું? તો મેં કીધું તું હાલ આય કે મારે આ કાર્ય પૂર્ણ કરવો છે, મને પણ આદેશ મળે છે, એ આદેશ હું ક્યારે પૂર્ણ કરું? તું આવી રીતે મોડું કરીશ તો કે હું કેવી રીતે આવું? તમે મને કહો, હું એ સમયથી નીકળવા માંગુ પણ નીકળવા દેતી નથી. એવું કરીને એને સમય લંબાયો અને એમ કરતાં કરતાં રાત થઈ ગઈ અને એ લોકો ઋષિમુનિ તપ વધતો ગયો અને વધતો ગયો અને થોડું પરીક્ષા લેવાનું એની કઠિનાઈ એક આખી રાત નીકળી ગઈ. અને બીજા દિવસે છાયાએ કીધું તું હાલને હાલ પાછી આવી જા, હવે ભલે તને જે પણ કહે પણ તું કંઈ ને કંઈ રીતે આવી જા. બીજે દિવસે છાયા કીધા વગર નીકળી ગઈ ત્યાંથી. જો કહેત તો એ આવવા દેત નહીં, એટલે કીધા વગર આવી. અને કીધા વગર આવી, મને કે હવે મને કહો. મેં કીધું તું પાછી મારામાં સમાઈ જા, તો મારામાં સમાઈ ગઈ. અને સમાઈ ગઈને પાછી એ કાર્ય કરવા માટે અમે છાયાને લઈને નીકળી ગઈ. અને છાયાને લઈને નીકળી ગઈ ને ત્યારે એ ઋષિમુનિ ત્રણે તપ કરતા હતા. અને ત્રણે તપ ભંગ કરવા માટે આવું કહેવાય ને કઠિનાઈ નાખું તે સ્મરણ ના રહે કે એવી કઠિનાઈ કેવી રીતે આવે.
આવું કઠિનાઈ પાર કરવી મારા માટે સરળ વાત નથી. તો કહેવાય ને કે ઋષિ મુનિને તપ ભંગ કરવા માટે એક નારીનો અવતાર લીધો અને એક બીજી નારીનો અવતાર લીધો. એમ કરીને ત્રણ નારીઓ ઉત્પન્ન કરી અને ત્રણેય નારીઓને ઉત્પન્ન કરીને એમને એ કહેવાય ને એમ તપ ભંગ કરવા માટે એમના આગળ પાછળ ફરી રહ્યા હતા, છતાં પણ એનો તપ ભંગ થતો નહોતો. પછી મને એવું લાગ્યું કે આના પહેલાં જાણવું પડશે કે આની માયા શેમાં છે, તો આ ભંગ કરી શકે. પછી મને થોડું ધ્યાન કર્યું કે આના ત્રણે જે અર્ધાંગી હતી એનામાં એની માયા છુપાયેલી હતી. અને એકને બાળકીનો જન્મ થયો અને બે જે અર્ધાંગી મૂકીને આવ્યા હતા તે અહીંયા જ એને કષ્ટ આપવું હતું. મેં કીધું આ આમ તો એને ફરક પડતો નહોતો કે નાચીએ કૂદીએ કંઈ પણ. પછી એને એકને કોણ આમ ઉપર નીચે થતા હતા, ખબર તો પડતી હતી કે ભાઈ આજુબાજુ કોઈ છે, તો અમારે ઋષિ મુનિ તપ કર્યા જતા હતા, પણ એ આંખો ખોલતા નહોતા. પછી હું ત્યાંથી નીકળી અને જોયું અને સહેજ કઠિનાઈ નાખી. કહેવાય ને કે સમય એવું કઠિનાઈ નાખવું પડે. મા છીએ તો માને થોડું કઠિનાઈ નાખે, કેમ કે અમારે પણ આદેશ આપ્યો. તો જે બાળકીનો જન્મ થયો એ ટૂંક સમય માટે એને મૃત્યુ આપી દીધું. ટૂંક સમય મૃત્યુ આપીને અને એટલામાં એની બૈરી રડવા લાગી જોર જોરથી, અને જોર જોરથી રડવા લાગીને એને જે ઋષિ મુનિ હતો ને એ વચમાંથી ઊભો થઈ ગયો અને તરત જ દોડ્યો અને તરત એણે ભંગ કરી નાખ્યો. બે ઋષિ મુનિ હતા ને એ ઊભો થયો એટલે પેલા બેની આંખો ખુલી ગઈ, એકની ખુલી, બેની ખુલી ગઈ, ત્રણેયની આંખો ખુલી ગઈ. કેમ કે એને કોઈ ઘરમાં એકનું કોઈ દુઃખ થતું હોય તો બીજું ઊભું થવાનું. એ ત્રણ ઊભા થયા અને ત્રણે ભાગ્યા. અને અહીં જોયું તો જે છોકરી મરેલી હતી એ જીવતી હતી, અને જીવતી હતી એ બેઠી હતી. અને ઋષિમુનિ અહીં કહેતા હતા કે તું તો આ સંદેશો કેમ મોકલાય કે મગે આ તો હવે મૃત્યુ પામી ગઈ છોકરી બાળકી, અને આવું આ તો જીવિત છે કે આ તો જીવે છે કે, અને એવી રીતે કેવી રીતે કે છે મરી ગઈ. અને જોયું તો એ જીવત હતી. અને એટલા હું મારું કાર્ય પૂરું કર્યું. બાળકીને જીવત કરી નાખ, પણ ટૂંક સમય માટે કર્યું હતું એવું. અને પાછી ઊભી થઈને હું મારા કાર્ય માટે ગઈ ઉપર શિવ પાસે. અને શિવે કીધું મને કે દેવી, તમે આ કાર્ય તમારાથી જલ્દી પૂરું થઈ ગયું, સારું કહેવાય કે તમે એક હાથે છોકરીનો જન્મ અપાયો, એક હાથે ઋષિમુનિને તપ તોડ્યા અને એક હાથે તમે એની પરીક્ષા પર લઈને આવ્યા. પણ આ તપ કરવા જેવા ઋષિમુનિ નથી. કેમ કે પુનઃ પુનઃ પરિજનની માયામાં છે, એ ભક્તિ ના કરી શકે. જ્યારે આ ભક્તિ ત્યાગે અને મનુષ્યને ત્યાગે તો જ ભક્તિ કરી શકે. જ્યારે એ પોતાના પરિજનને ના છોડી શકે તો આ લોકો તપ મને ક્યાં સુધી પહોંચવાનું? આ ભલે એટલું તપ કરતા હતા છતાં પણ એમને એના પરિજન માટે એમને તપ મૂકી દીધો અને તરત દોડ્યા. એટલે એમને એ વિચાર્યું કે મારે આમને ઋષિ મુનિનો તપ સ્વીકાર કર્યો નહીં. અને મેં મારું કાર્ય પૂર્ણ કર્યું અને મેં કીધું કે મેં મારું કાર્ય પૂર્ણ કર્યું અને આ તપના એમણે કીધું કે આ પરીક્ષામાં લીધા પણ પરીક્ષામાં પાર પડ્યા નહીં. અને દેવી શક્તિ, તમારો ખૂબ આભાર કે તમે મને આ પરીક્ષા માટે તમે ગયા અને તમે એ પરીક્ષામાં પાર પાડાયું અને એ પાર પડી ના શક્યો અને તમને જે કાર્ય આપ્યું તો એ પૂર્ણ કર્યું. એમ કહી ઋષિ મુનિને જે એમના તપ કરતા હતા એ તપ વ્યર્થ ગયા અને એ ભગવાનના કહેવાય ને ભક્તમાં ના ગણાયા અને એમાં તેમને રદ કરવામાં આવ્યું ઋષિ મુનિને. પછી ઋષિ મુનિ પોતાના પરિજનોને સાચવતો રહ્યો અને તપ એનું કોઈ અર્થ ના રહ્યો, એ તપમાંથી નીકળી ગયો. તો તપ કરે કોઈ અર્થ જ નહીં. જ્યારે તપ કરનારા ભગવાન જ એમાં ઉપસ્થિત ના થાય અને શિવ કોઈ દેવી દેવતા જ એના આગળ ના આવે તો શું અર્થ ભક્તિ કરવાનો? જ્યારે ભક્તિ કરવા માટે તમને ભગવાન જ ના દેખાતો હોય અને ભક્તિ જ કરતા હોય ત્યારે ભગવાન તમારા આંખોના આગળ ના હોય તો એ ભક્તિ શું કરવાની? તો આવી રીતે જ એવું થયું. તો આમાં ઘણી શીખવા જેવું છે. તો જ્યારે ભક્તિ કરવી તો મોહ માયા છોડવી. આ ત્રણ ઋષિ મુનિથી તમને ઘણી શીખવા મળ્યું અને મેં મારું કાર્ય પૂર્ણ કર્યું અને હું મારા લોકમાં ગઈ. અહીંયાથી મારો અધ્યાય 23મો અધ્યાય પૂરો, 22 કે 23મો અધ્યાય છે. વચ્ચે અમે ટૂંક સમય માટે અધ્યાય બંધ કરી દીધો હતો, કેમ કે હવે મારો કાર્ય હતો એટલે જતી રહી. 23 કે 24મો અધ્યાય છે, બરાબર. મેં રજા લઉં છું.